મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 3 ફેબ્રુઆરીએ ભૂપત ભાયાણી ભાજપમાં જોડાશે. જૂનાગઢના ભેંસાણમાં જંગી સભાનું આયોજન કરાયું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સભામાં ઉપસ્થિત રહેશે. ભૂપત ભાયાણી સહિત મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાશે. 3 ફેબ્રુઆરીએ હું ઘર વાપસી કરવાનો છું તેવું પણ કહ્યું ભૂપત ભાયાણીએ. સાથે જ તેમણે એ પણ જોડ્યું કે મારી સાથે 2000 લોકો ભાજપમાં આવશે. મારે લોકસભાની ચૂંટણી નથી લડવી, મારે વિસ્તારના લોકોની સેવા કરવી છે. જૂનાગઢ લોકસભા ભાજપને હરાવવાની કોઈની તાકાત નથી. વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો જ વિજય થશે તેવું કહેવું છે ભૂપત ભાયાણીનું.
વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી રહ્યા છે. તેમની સાથે વાત કરીએ. ભૂપતભાઈ, આમ તો ભાજપમાં જ હતા અને ફરી પાછા ભાજપમાં જાઓ છો, કઈ તારીખ, કયું મુહૂર્ત નીકળ્યું છે?
3 ફેબ્રુઆરી સવારે 10 વાગ્યે મારા મત વિસ્તાર અને મારા વતનનું ગામ ભેસાણ ખાતે જંગી જાહેર સભાનું આયોજન કરી અને મારી જનતાની વચ્ચે, મારા કાર્યકર્તાઓની વચ્ચે, મારા સમર્થકોની વચ્ચે હું માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના હસ્તે ભારતીય જનતા પાર્ટીમાં હું પ્રવેશ મેળવવાનો છું અને ઘર વાપસી કરવાનો છું.
ભૂપતભાઈ, તમે જોડાશો, સ્વાભાવિક રીતે વતનની અંદર જાહેર સભા છે, અન્ય કેટલા લોકો હોદ્દેદારો હશે, કાર્યકરો હશે, આમ આદમી પાર્ટીના હશે કે પછી કોંગ્રેસમાંથી પણ જોડાવાનું રહેશે?
લોકશાહીમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર, કોઈ પણ કાર્યકર્તા એમને સારું લાગે એ પાર્ટીમાં જવાનો એમનો અધિકાર હોય છે. તો મારા આશરે 2000 કરતાં પણ વધુ સમર્થકો અને મારી જનતા એમની હાજરીમાં, એમની વચ્ચે અમે સારો કાર્યક્રમ કરી અને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરવાના છીએ.
અચ્છા ભૂપતભાઈ, જો બેઠક ખાલી પડી છે, લોકસભાની ચૂંટણી આવે છે, એટલે સ્વાભાવિક રીતે ફરી એ બેઠકની પેટા ચૂંટણી પણ આવશે. પેટા ચૂંટણી ભૂપત ભાયાણી લડવાના છે કે પછી સંસદની ચૂંટણી લડવાના છે?
ના, લોકસભા ચૂંટણી લડવી એવો મારો ક્યારેય ગોલ રહ્યો નથી અને લોકસભા હું લડવાની ઈચ્છા પણ ધરાવતો નથી. મારે મારા વિસ્તારના કામો, મારા વિસ્તારના વિકાસના કામો, મારી જનતાની સેવા કરી શકું, મારા ખેડૂતોની સેવા કરી શકું અને સારા સામાજિક કાર્યો કરી શકું એટલી જ મારી રણનીતિ રહી છે અને એ જ મારો મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. પેટા ચૂંટણી કોને લડાવવી એ તો પ્રદેશ મોવડી મંડળ નક્કી કરશે અને પ્રદેશ મોવડી મંડળનો જે આદેશ હશે એ આદેશ મારે માનવાનો છે.
અચ્છા, તમે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા હતા, હવે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાશો. લોકસભાની ચૂંટણીમાં એ બેઠક, તમારી જે લોકસભા બેઠક આવે છે, એવું માની શકાય કે હવે 5 લાખની લીડ જે CR Patil કહી રહ્યા છે એ નીકળી જશે?
એમાં કોઈ પણ મને શંકાનું સ્થાન રહેતું નથી, મારા મનની અંદર કોઈ દ્વિધા નથી. અને પાટીલ સાહેબે જે અત્યાર સુધી ગુજરાતમાં જે કીધું છે એ કરી બતાવ્યું છે. જે બોલવું એ કરવું એ પાટીલ સાહેબનું એક પહેલેથી આવડત અને સિદ્ધાંત રહ્યો છે. તો મને નથી લાગતું કે અમારી જૂનાગઢ લોકસભા કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવી શકે અને અમારી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈ હરાવી શકે એવું હું નથી માનતો અને એવું મને લાગતું પણ નથી.